વિસાવદરમાં જો અમારી જીત થશે તો અમારા ધારાસભ્ય વિસાવદરના રોડ રસ્તાને પેરિસ જેવા બનાવી દેશે. આવા વચનો આપતી ભારતીય જનતા પાર્ટીને મારે પૂછવું છે કે વિસાવદરમાં તમારા એક ધારાસભ્ય આવી જાય તો પણ પેરિસ બની જાય, તો Rajkot શહેરમાં તો ત્રણ ત્રણ છે, અહીંયા કેદી બનાવવાના છો?
અહીંયા રોડ ઉપરથી સ્પીડ બ્રેકર હટીને વિકાસ કરવા માંડી ગયું, આમ સાઈડમાં આવી ગયું. આ સ્પીડ બ્રેકર ખરેખર આમ સીધું હોવું જોઈએ, એની જગ્યાએ આ સ્પીડ બ્રેકર સીધા રોડની જગ્યાએ મૂકી અને આ સ્પીડ બ્રેકર આડું થઈ ગયું, આ વિકાસ કરી ગયું. તમે જોઈ શકો છો કે આ સ્પીડ બ્રેકર એટલું બધું વિકાસ કરી ગયું કે આ સ્પીડ બ્રેકર રોડની જગ્યાએ આમ સાઈડમાં વયું ગયું. ટૂંકમાં આને.